જય જવાન જય કિસાન મિત્રો. આજે બાજુમાં આઈ શ્રી નાગબાઈ માનો થડો છે, ઘેઘૂર વલ્લો છે, તો એના દર્શન કરવા આવ્યો છું. આપ પણ દર્શન કરો. બહુ વલ્લો ઘેઘૂર છે અને માતાજીની ખૂબ અમારી પર કૃપા છે. જય નાગબાઈમાં. મિત્રો, આ થડ નથી, આ તો એની વડવાઈમાંથી જે ફૂટ્યું છે એ થડ છે. પછી આ માતાજી નાગબાઈ માં અહીંયા બેઠા, આ એનું મેન થડ છે. માતાજીના દર્શન કરી લઈ પછી આપણે આખા વરલાનો જોઈ. જય મારી માં નાગબાઈ, નાગબાઈ માં કૃપા કરજે, કરજે જય નાગબાઈ માં, જય નાગબાઈ માં. મિત્રો, ઘણી પ્રકારના અહીંયા માણસો માનતા કરે. જો આ ચોટલા ચડાવે છે, પછી બેડા ચડાવે છે. અહીંયા જ્યાં કુયડી જેવું રહ્યું છે એને બેડાના રૂપમાં ચડાવે છે. પછી અમુક લોકો ઘોડિયા પણ ચડાવે છે. ઘણું બધું માતાજી ઉપર શ્રદ્ધાળુ ઘણું બધું કરે છે. અહીંયા ઘોડિયા બે પીડાય છે. પછી હમણાં થોડું ઘણું બધા આજુબાજુના વાડીઓવાળા જે પૈસાનો સ્ટોક હતો તેના જો આ બ્લોક નાખ્યા, થોડી ઘણી સુવિધા વધારી છે. અને આ વરલાની જો વાત કરીને આપણે, તો મારી 45 વર્ષની ઉંમર છે ત્યારનો આ વરલો આ તો દાયરું સાઈડનું દાયરું હોરી નાખે ને આ તેને એવું થાય છે. એવડો તો ત્યારની એટલી લંબાઈ પહોળાઈ તો દેખાય છે. તેની પહેલાં કેટલા વર્ષો થયા છે એ તો કોઈ કાંઈ કોઈને ખબર નથી. મિત્રો, ઓછામાં ઓછો એમ માનો કે 200 બાય 200ના ગાળામાં વરલો છે. 200 ફૂટ આમ, 200 ફૂટ આમ, બે બાજુ 200 200 ફૂટ થઈ જાય એવું લાગે છે. એટલો વરલો આની પહોળાઈ હોય એવું લાગે.
આ એનો ચોક બનાવ્યો છે આખો. હવે વૈશાખ મહિનામાં ચોરબેડી ગામ તથા રીંજપરની જે દીકરીઓ બાર ગામ સાસરે હોય તે પેલો બાળક જન્મે એટલે એક વખત માતાજીને મેળો ચડાવવા બધા આવે છે. વૈશાખ મહિનામાં ખૂબ બધા માણસો મેળો ચડાવવા આવશે. હવે આ કાલ સોમવાર છે, કાલથી શરૂઆત થાય. આ બ્લોકનું કામ હમણાં કર્યું છે બધું. જુઓ, આ ચોક બાયડે બધે નીકળી ગયો છે. ચોકથી 20-25 ફૂટ આ સાઈડ છે વરલો, પછી આમે છે એટલો, ઓલી સાઈડે એટલો છે, આ સાઈડે છે, તો અડધો પૂણો વીઘો તો આ અંદરનો વૈંડો છે મિત્રો. વીઘા માથે વીઘાનો ઘેરાવો કહીને તો વીઘાના ઘેરાવો જેવો આ વડનો છે. ને આમના મણિ ખાબ ઊભો છે. એટલા વાવાઝોડા આવ્યા, તે ઘણું બધું થઈ ગયું, ઘણા બધા ઝાડવા ફેલ થઈ ગયા, પણ આ વરલો આમનો અડીખમ ઊભો છે મિત્રો. ઊંચાઈ ઓછામાં ઓછી 55થી 60 ફૂટ, 60 ફૂટ હોય કે થોડી ઘણી વધુ હોય તો હું અંદાજ કરું છું. તો મિત્રો, આ નાગબાઈમાં છે. નાગબાઈમાંની અમારી ઉપર ખૂબ કૃપા છે. એ ઉપર તળાવ છે રૂપાવટી ડેમ. જો આ એની પાળ દેખાય છે રૂપાવટી ડેમની. પછી સામે એનો કાઢિયો છે તળાવનો, તો આગળ જાળીમાં દેખાય રૂપાવટી ડેમનો કાઠિયો છે, ત્યાંથી પાણી નીકળે. બાજુમાં રૂપાવટી નદી છે. આ સામે જો ઓલું ધોરકાઈ ને એ કાઠિયાનું પાણી આવવાનું જગ્યા છે. તો મિત્રો, આવું છે. શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. માતાજીની કૃપા આપ સર્વે ઉપર કાયમી રહીએ, સર્વેના મનની મુરાદ પૂર્ણ કરે, સુખ શાંતિ આપે, અહંકાર અભિમાનથી મુક્ત રાખે એવી પ્રાર્થના કરું છું મિત્રો. બારોબારથી આપણે વડલો જોવાની કોશિશ કરીએ. બહુ મોટો છે મિત્રો. ફૂલ સ્કેપ કરી મોબાઈલમાં તો એ આવતો નથી, એવડો ઝાડ છે. જો આ લંબાઈની.